છો? તો ચાલો મળીએ.
હું છું હું છું વોટ્સએપ. મારો આખી દુનિયામાં ડંકો વાગે છે. કોઈને પણ મારા વગર એક સેકન્ડ પણ નથી ચાલતું. નાના બાળકો, મોટા જુવાનિયાઓ, વડીલો, બધા જ મારા દીવાના છે, દીવાના.
હું હું છું ગૂગલ. એ હું જાણું છું, તમારો ભગવાન પણ નથી જાણતો. હું ઇન્ટરનેટ દુનિયાનો બાદશાહ છું, બાદશાહ.
આ બધી દુનિયા આ બધી દુનિયામાં નેતા, અભિનેતા, ખેલાડી, જુવાન કોઈ પણ મારી સામે ટકી નથી શકતું.
ઇન્સ્ટાગ્રામ. મને લોકો પ્યારથી ઇન્સ્ટા કહીને બોલાવે છે. હું બધાને ગાંડા કરી નાખું છું, ગાંડા. ખાસ કરીને જુવાનિયાઓને, આને, ઓલાને, પેલાને, બધાને.
તમે બધા મને ઓળખતા જ હશો ને? ઘરમાં નવી વાનગી બનાવવાની હોય કે પછી ડાન્સ શીખવાનો હોય, સૌથી પહેલા મને જ યાદ કરે છે, ખરું ને?
હું છું સેલ્ફી માસ્ટર, એટલે કે સ્નેપચેટ. કાળા હોય કે પછી ધોળા હોય, જાડા હોય કે પછી પાતળા હોય, ફોટામાં લાગે સ્માર્ટ જ, ખરું ને?
મને કંઈ સમજાતું નથી. શું તમે મને ભણાવશો?
કેમ બેટા, તારા શિક્ષકે તને શીખવાડ્યું નથી?
શીખવાડ્યું તો ખરા, પણ હું ભૂલી ગયો.
બેટા, હું હમણાં નવરો નથી, તું તારા પપ્પાને જઈને પૂછ.
સારું કાકા. પપ્પા, પપ્પા, મારે કાલ ગણિતની પરીક્ષા છે. મને કંઈ સમજાતું નથી. શું તમે મને ભણાવશો?
બેટા, મારે નોકરીએ જવાનું મોડું થાય છે, એટલે હું તને રાત્રે સમજાવીશ.
સારું પપ્પા. પપ્પા આવી ગયા. હવે તો મને ભણાવશો ને?
બેટા, હું ઘણો થાકી ગયો છું. મારે ખેતરનું ઘણું કામ છે. તું તારા કાકા જોડે જા.
સારું પપ્પા. કાકા, કાકા, હવે તો તમે મને ભણાવશો ને?
સારું બેટા, તું ઘરમાં જા, હું થોડી વારમાં આવું છું.
સારું કાકા.
હે ભગવાન, મારા કાકા હજી નો આયા. હવે હું ફોનમાં સર્ચ મારી જોઉં.
એક નવો શિકાર, આને પણ આપણી જાળમાં ફસાવી લઈએ.
आजा गुफाओं में आ, आजा गुफाओं में आ, आजा गुनाह कर ले, आजा गुनाह कर ले, आजा गुफाओं में आ, आजा गुफाओं में आ, आजा गुनाह कर ले, आजा गुनाह कर ले, आजा गुफाओं में आ।
થઈ ગયો
અમારો એક
નવો શિકાર.
બેટા બેટા, શું થયું? તમે ડોક્ટરને ફોન કરો. હેલો ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા છોકરાને કંઈક થઈ ગયું છે, તમે જલ્દી આવો, જલ્દી.
એક નવો શિકાર. તમારા પાંચ હજાર ફેસબુક મિત્રો છે, પણ તમને કોઈ નહીં બચાવી શકે.
જો તમારે ગભરાવાની કંઈ જરૂર નથી. તમારો દીકરો આખો દિવસ મોબાઈલ જુએ છે, તેના કારણે તેની આવી દશા થઈ છે. તેની સાથે સમય વિતાવો અને તેને બહાર રમવા જવા દેશો અને તેની સાથે સમય કાઢશો તો જ તે મોબાઈલની દુનિયામાંથી બહાર નીકળશે.
સારું ડોક્ટર સાહેબ, thank you.
જ આપણો કિંમતી સમય મોબાઈલમાં નાખીએ છીએ અને આપણા સગા સંબંધીઓને તો મળવાનું જ ટાળી દઈએ છીએ. સાચી ખુશી તો પરિવાર સાથે રહેવાથી જ મળે છે. અને અંતે આપણે મોબાઈલનો અને અંતે આપણે મોબાઈલનો ઉપયોગ કરતા નથી, મોબાઈલ આપણો ઉપયોગ કરે છે, ખરું ને?
घायल परिंदा है तू, दिखला दे जिंदा है तू, बाकी है तुझ में हौसला। तेरे जुनू के आगे अंबर पनाहें मांगे, कर डाल तू जो फैसला।
तकदीरें तो क्या, टूटी शमशीरें तो क्या, टूटी शमशीरों से ही हो। कर हर मैदान फतेह, कर हर मैदान फतेह, कर हर मैदान फतेह बंदिया, हर मैदान फतेह।
कर हर मैदान फतेह, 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 हर मैदान।
તે આપણે વધાવી લઈએ.